એ બધાની વચ્ચે કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થઈ અને 9મી ઓગસ્ટનો દિવસ એટલે પસંદ કરવામાં આવ્યો કેમ કે ઓગસ્ટ ક્રાંતિનો, અંગ્રેજો ભારત છોડોવાળો એ દિવસ છે. પણ કોંગ્રેસ સાથે એ થયું કે મોરબી દુર્ઘટનાના, વડોદરાના, સુરતની તક્ષશિલાના, રાજકોટ કાંડના બધા જે દુર્ઘટનાઓના પીડિતો છે એમના માટે કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢી રહી છે, પણ પીડિતોમાંથી મોટા ભાગનો સમુદાય કોંગ્રેસની એ યાત્રા સાથે જોડાયો નથી. એ સમુદાય એવું કહે છે કે અમે આ વિષય પર પોલિટિક્સ નથી કરવા માંગતા કે રાજનીતિ નથી કરવા માંગતા. ન્યાય શેનાથી મળે છે એ વાતનો કોઈની પાસે જવાબ નથી. કોઈ પણ દુર્ઘટના થાય ને એમાંથી કોઈ પણ પીડિત સાથે વાત કરીએ તો દરેક પીડિત એવું કહે છે કે અમને ન્યાય નથી મળ્યો, વર્ષોથી નથી મળ્યો, એટલે તક્ષશિલાવાળાને પણ નથી મળ્યો. પણ જ્યારે એ વિપક્ષ ન્યાય યાત્રાને લઈને નીકળે છે ત્યારે એ લોકો વિપક્ષની સાથે નથી જોડાઈ રહ્યા. જોવાના બે દ્રષ્ટિકોણ છે. એક કે પોલિટિક્સને લોકો એવું માને છે કે આ ન્યાય યાત્રા લઈને નીકળ્યા મતલબ આ બધા બહુ જ ખરાબ છે અને આપણી જે આગ છે, આપણી પીડાની આગ, એના પર રોટલા શેકવા માંગે છે. અને બીજો દ્રષ્ટિકોણ જોવાનો એ છે કે વિપક્ષ પર એમને એ ભરોસો નથી. આ યાત્રા કદાચ ઉલટી પરિસ્થિતિમાં હોય કે કોંગ્રેસ સત્તામાં હોય અને ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હોય ને એની સાથે યાત્રા, કેમ કે 2014 પહેલા દેશમાં જે વિપક્ષ હતું એ દરેક નાના મુદ્દા પર મોટી યાત્રા કરતું. નિર્ભયા કાંડ પર પણ પ્રોટેસ્ટ થતો અને એ દુષ્કર્મ અને એ દુર્ઘટના પછી જ્યારે સવાલો થતા ત્યારે એ વિપક્ષની રાજનીતિ નહીં કે બળાત્કાર પર આ લોકો પોલિટિક્સ કરે છે એવું નહોતું કહેવાતું. એવું કહેવાતું કે દેશની જરૂર છે, હવે બસ બહુ થયું, આ સહન નહીં થાય. એટલે એ પ્રકારનો જે મિજાજ છે ત્યારે જ ઊભો ન થઈ શકે જો વિપક્ષ પર સામાન્ય માણસો ભરોસો ન કરતા હોય, એમને એવું લાગતું હોય કે આ યાર આમ એમને કામ પડે એટલે આવે છે, એમના પોલિટિક્સ માટે આવે છે. આ પ્રકારનું માનસ કોંગ્રેસને અને બાકીના આમ આદમી પાર્ટીના નેતાઓને અમે જ્યારે એમની સાથે વાત કરીએ ત્યારે એમને એવું લાગે છે કે જનતા લાયક જ નથી અમારે, મતલબ જનતા છે એને બસ એને ટેવ પડી ગઈ છે ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાની, એટસેટ્રા એટસેટ્રા. જનતા એવું કહે છે કે વિપક્ષ એના કામ પડે જ આવે છે, અમારે જ્યારે જરૂર હોય ત્યારે ક્યાં દેખાય છે. હવે ત્યારે દેખાયું ત્યારે વિપક્ષ એવું કહેશે કે જનતા ક્યાં છે. આ બહુ જ પરસ્પર ટોપી પહેરવાવાળી વાત છે. હકીકત એ છે કે દુર્ઘટનાનો શિકાર કોઈ પણ વ્યક્તિ બને ત્યારે એ પક્ષ હોય કે વિપક્ષ, દરેકે એક થઈને એની સાથે જવું જોઈએ. ગુજરાતની સ્થાપના જ્યારે થઈ રહી હતી ત્યારે પૂજ્ય રવિશંકર મહારાજે એના ઉદ્ઘાટન પ્રવચનમાં જે બોલ્યા એ પ્રવચન પણ જો વારંવાર આપણી શાળાઓમાં ભણાવવામાં આવે, પાઠ્યપુસ્તકમાં બાળક સમજણું થાય ત્યારે એને કંઈ સમજાવો ન સમજાવો, એને પંડિત એ પૂજ્ય રવિશંકર મહારાજનું ભાષણ સંભળાવો. એ રવિશંકર મહારાજ જેમણે કહ્યું હતું કે ઘસાઈને ઉજળા થઈએ, એ રવિશંકર મહારાજ જેમના પર માણસાઈના દીવા લખાયા, એ રવિશંકર મહારાજ જેમણે કહ્યું હતું કે પક્ષ અને વિપક્ષનું કામ તડા પાડવાનું નથી, સમાજમાં ભાગલા પાડવાનું નથી, કશુંક થાય છે ત્યારે બંને એક થઈને અંતે તો રાજ્ય માટે કામ કરવાનું છે. તમને જો ગાયની સમસ્યા નથી સમજાતી તો રવિશંકર મહારાજને વાંચો. જો તમને વર્તમાનનું જીવન નથી સમજાતું, પૈસાની પાછળ દોટ મારતો માણસ નથી સમજાતો, રવિશંકર મહારાજનું એ ભાષણ, એ પ્રવચન વાંચો કે રાજ્ય જ્યારે ગાંધી આશ્રમમાં આપ્યું હતું એમણે ગુજરાત રાજ્યના ઉદ્ઘાટન પ્રસંગે, એમણે ગાંધી બાપુ અને સરદારને યાદ કરીને પછી પોતાની વાતની શરૂઆત કરી હતી. પણ એ દિવસોએ ગયા, એ લોકોએ ગયા, બધાની સરકારો આવીને ગઈ. એના તરત પછી વર્ષો સુધી કોંગ્રેસની સરકાર ચાલી. ખૂબ સ્થિર શાસન કોઈનું નથી એટલું બધું રહી શક્યું. એના પછી હાલક ડોલક હાલક ડોલક સહારે ચાલતી સરકારો, ક્યારેક આ ક્યારેક ત્યાં, રાષ્ટ્રપતિ શાસનો, રમખાણો, ઘણું બધું જોયું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, કેશુબાપા આવ્યા, એના પછી નરેન્દ્ર મોદીનું ખૂબ લાંબુ અને સ્થિર શાસન ચાલ્યું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, કહેવા માટે સ્થિર શાસન કે વર્ષોથી છે ભારતીય જનતા પાર્ટીનું, પણ બદલાતા મુખ્યમંત્રીઓ જોયા, અધિકારીઓને ચોક્કસ માનસમાં ઘડાતા જોયા કે એમને એવું લાગ્યું હવે આ કોઈની કોઈ વેલ્યુ નથી. એટલે અધિકારીઓ રાજનેતાઓની વેલ્યુ નથી કરતા, એ રિસ્પેક્ટ જ નથી કરતા, એ એમને અંદરથી એ સન્માનની ભાવના જ નથી આવતી, કેમ કે વર્ષોથી જોયું ને એમણે જીતવાના આ જ છે, અમે જેમ કહીશું એમ જ સરકાર ચાલવાની છે ને નથી સારું લાગતું તો મુખ્યમંત્રી બદલાઈ જશે. અને એટલે સતત જ્યારે આવું થાય ત્યારે રાજ્યના વહીવટી તંત્રને જો બધું જ ચલાવવું છે અને પોતાની જાતે જ આખું રાજ્ય ચલાવવું છે અને એમને એવું લાગે છે કે ગુજરાત એ જ ચલાવી રહ્યા છે, તો ગુજરાત આજે આ સ્થિતિમાં આવીને ઊભું છે એની જવાબદારી પણ એમણે લેવી પડશે. પણ કશું ખોટું થાય ત્યારે જવાબદારી નેતાના માથે આવે છે અને સારું થાય ત્યારે વહીવટી તંત્ર અંદરો અંદર પોતાની જાતને શાબાશી આપી દે છે. એ બધાની વચ્ચે ન્યાય યાત્રામાંથી આજે ઘણી બધી તસવીરો સામે આવી. કોંગ્રેસે ખૂબ પ્રતિબદ્ધતાથી આ યાત્રાની શરૂઆત કરી છે, એટલે વરસતા વરસાદમાં ચાલતા, જમીન પર ચાલતા કોંગ્રેસના રાજનેતાઓએ દુર્લભ થઈ ગયેલું દ્રશ્ય હતું, જે ગુજરાતે ખાસા વર્ષો પછી જોયું છે. તો એ દ્રશ્ય પણ દેખાયું કે દિગ્ગજ મનાતા નેતાઓ, કોંગ્રેસના દિગ્ગજ મનાતા નેતાઓ રસ્તા પર હતા, વરસાદ વરસતો હતો અને છતાંય એ ચાલતા જતા હતા, આક્રમક ભાષણ પણ પોતાની શૈલીમાં આપતા હતા. ઓલ ઓવર વિપક્ષ હવે એ વાતની ક્લેરિટી સાથે તૈયાર છે કે અમારે લડવું છે, એ ગુજરાતના વિપક્ષ માટે સારી નિશાની છે. સાંભળીએ એમને.
હે રાજકોટ વાસીઓ, હે ગુજરાતીઓ, હવે થાકો અને આ ગદ્દારો, આ ભારત ભૂમિના ગદ્દારોને ભારત ભૂમિમાંથી કાઢો. આજે 9 ઓગસ્ટ ક્રાંતિ દિવસનો નારો એ હતો, ક્વિટ ઇન્ડિયા, હિન્દ છોડો, ભારત છોડો. આજની મોરબીની સભામાંથી સૌ પીડિતો વતી માગણી કરીએ છીએ, હે ગુજરાતી જાગો અને ભાજપ છોડોનો નારો આપો, જેથી ફરી આવા અગ્નિકાંડો અને મોરબી કાંડો ના સર્જાય.
આ સમગ્ર રસ્તા દરમિયાન ગુજરાતની 6.5 કરોડ જનતાને અપીલ કરીએ છીએ, આવો કોંગ્રેસ પક્ષ પૂરેપૂરી પ્રમાણિકતાપૂર્વક, પૂરેપૂરી નિષ્ઠાપૂર્વક, પૂરેપૂરી જવાબદારીપૂર્વક તમારા સૌનો અવાજ બનવાની કોશિશ કરીશું. ગુજરાતનું મીડિયા અને ગુજરાતની સામાન્ય જનતા અમને સન્માન અને રિસ્પેક્ટની નજરથી જોવે એવો સંનિષ્ઠ અમારો પ્રયત્ન હશે, એવું આ મંચ વતી આપ સૌને અમે વચન આપીએ છીએ. આવો સાથે મળી એક નવા ગુજરાતનું નિર્માણ કરીએ, જેમાં કોઈ ગરીબ માણસે ન્યાય માટે આ પ્રમાણે વલખા મારવા ના પડે. આપ સૌ મોટી સંખ્યામાં ગુજરાત ન્યાય યાત્રામાં જોડાયા એ બદલ આપ સૌનો આભાર માનું છું. ફરી આ 15 દિવસની યાત્રા દરમિયાન દરેક પ્રસંગે આપ લોકો ઉપસ્થિત રહેશો એવી આપ સૌને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું.
ઉકેલો સમિતિ બનીને રહી જાય છે. ત્યારે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન કાંડની જ્યારે લડાઈ અમે કરતા હતા ત્યારે પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારા માટે તમે ન્યાય યાત્રા કરો, અમે તમારી સાથે ચાલશું. અને અત્યારે એ બધા જ પીડિત પરિવારો ચાલવા માટે ઉત્સુક છે, ન્યાય મેળવવા માટે ઉત્સુક છે, ન્યાયની લડાઈ લડવા માટે ઉત્સુક છે. એ લોકો આવ્યા છે. એમના પ્રેરણાથી એમને આગળ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. અને આ ન્યાય યાત્રામાં આ ઘટનાઓ તો છે જ, પણ ગુજરાતની તમામ જનતાને, લડાયક યોદ્ધાઓને, જાગૃત નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં તમને એવું લાગતું હોય કે અહીંયા અન્યાય થાય છે, તો એ અન્યાયમાં અમે આ યાત્રામાં જે આગળ પાપનો ઘડો રાખવાના છીએ એમાં તમને જ્યાં અન્યાય લાગતો હોય એનું એક કાચું ચીઠું લખીને આવો અને આ પાપના ઘડામાં નાખો.
મિત્રો, વ્યવસ્થામાં થોડોક સહયોગ આપો.
આ પાપનો ઘડો ગાંધીનગર અમે પહોંચશું ત્યારે આ પાપનો ઘડો ફોડીશું અને એમાં આવેલા તમામ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરીશું.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને આપણી ચેનલ Jamawatને ખૂબ આગળ વધારવામાં સતત સહયોગ કરતા રહો. નમસ્કાર.